તો હેલો ગાઈસ, કેમ છો બધા? ઓમ નારાયણ. આજે આપણે જવું મશરૂમ વાવા, કેવી રીતે ઉગે તમને દેખાડું. તો આપણે આવી ગયા છીએ મારા આંટીના ઘરે. મશરૂમ વાવવા માટે કોથળીયું તૈયાર થાય છે. હવે એમાં જો બી નાખાય છે. અને આ જો મને લઈ જાય છે અત્યારે, કોથળીયું બાંધ્યું છે ત્યાં. હવે આવી રીતે વાવવાની હોય.
હમ જો અહીંયા બધી એરિયા આવશે. હા જો, હા જો આ આ અહીંયા રહ્યું, આ પાણીની મોટર.
આમાં પાણીની જરૂર પડે?
અહીંયાથી જ બધે પાણી જાય ઉપર.
સપ્લાય થાય આવી રીતે.
હમ આ ટેમ્પરેચર મીટર છે. આમાં ટેમ્પરેચર મેન્ટેન રાખવાનું હોય વીસથી બાર પચીસનું. એ તારીખો મારેલી.
તો અત્યારે કેટલું છે? વીસ છે ને?
બાવીસ.
હમ. અને આમાં શું લખેલું?
આ તારીખો લખેલી છે. આ તારીખે આ વાવેલું છે.
આ તારીખે
આ એક્ઝોસ્ટ ફેન છે અહીંયા.
એમથી
એમથી આ અંદરનું જે હોય ખરાબ હવા એ એમ કે થઈ ગયું હોય એને બહાર કાઢવાનું, કાર્બન ડાયોક્સાઇડ થઈને એને અહીંયાથી બહાર નીકળી જાય. ચાલુ કરે ને.
હજી આખામાં આવશે.
હમ
તો આમાં પાણી કઈ રીતે જાય?
અહીંયા ઉપર બધે ફુવારા છે નાના નાના.
તો આ કોથળી છે તો એનું પાણી તો અંદર જવું જોઈએ ને.
આમાં કાણા પા આમાં કાણા પાડેલા છે બધામાં. જો અહીંયા પાણી રહ્યું છે ભેજ.
તો ચાલો આપણે જોઈએ કે આ મશરૂમ કેવી રીતે મુકાય છે. આપણે જોઈ જોઈએ દોરી કેવી રીતે બાંધે છે એવું બધું આપણે જોવી. આ જો આવી રીતે દોરી બાંધીને આવી રીતે મૂકે પછી.
કોણ હલાવે છે?
હા.
રેવા દે, દોરી તૂટી જાય.
આ હલાવે છે.
આપણો ઉતર લે વિડીયો, એટલે એવું લઈને મોકલાવાનું.
ઊભું ઉતરવું પડે.
આડો ઈ એન ઊભો આડો બે ઉતર લે.
મેં તમને દેખાડ્યા હતા કે ફુવારા હતા આપણે, એમાંથી જો આ રીતનું મશરૂમમાં પાણી મુકાય છે. તો પછી થોડાક દિવસ પછી જો આ રીતના ફૂલ ઉગી જાય છે. જો તો હું અત્યારે આવી ગયો ઘરે. જો તમને મારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. હવે આપણે મળશું બીજા વ્લોગમાં, ત્યાં સુધી બધાને ઓમ નારાયણ.